કાંઈ પાણી આવે, પછી દાટો થઈ ગયો છે એક બાજુ તો. દેખો, આપણા બાઈક તો આપણાને દીધો દગો ના જુઓ, પંચર પડી ગયું. આપણે આવી ગયા છીએ ધાણામાં પાણી પાવા અને તો ભારતીય પીપળા સાફ કર્યા અને હવે આપણે પાણી ભરવાનું હોય અંદર. ગુડ મોર્નિંગ, કેમ છો બધા, મજામાં? તો સ્વાગત છે તમારું ફરી એક નવા બ્લોગમાં. તો આજે આપણે હવાર હવારમાં બ્લોગ ચાલુ કરી દીધો હોય. તો જુઓ, આજની ઠંડી, હમણાંથી 2 દિવસથી ઠંડી બહુ પડે છે ભયાનક. અને જુઓ, દિવસ ઉગી ગયો હોય. તો આપણે અત્યારમાં હવાર હવારમાં ઠરવાનું હોય હજી તો, કારણ કે ધાણા પાણી ચાલુ છે ને ડેટકો કંઈક બગડ્યું હોય, પાણી ચાલુ નહીં થતું. એટલે હવે કેનાલે જઈએ, કાઢવો પડશે ડેટકો, કચરો બચરો આવી ગયો છે તો કાઢીએ અને પછી ચાલુ કરીએ. તો જો, આગળ મારા પપ્પા જાય અને કેનાલે જવાનું હોય. કેનાલ બહુ આખી નહીં, જો સામે દેખાય કેનાલ હે. તો કચરો હોય ને ચાલુ થઈ જાય તો સારું ને, કંઈ બીજો કંઈ પ્રોબ્લેમ ના હોય ને કે આજ પાણી બંધ રહે ખાલી ખોટું. 2 દિવસથી ઠંડી બહુ પડે. જો આ રહ્યા ધાણા, ધાણામાં પાંચમું પાણી ચાલુ છે અત્યારે. ઓલા બીજા ધાણા એને પી દીધા, આમાં ચાલુ હોય. તો વહેલો 6 વાગે પાવર આવે અને એમાં 6, 7 ને 8, 2 કલાક આમ જ બગડી જાય. 8 તો વાગવા આવ્યા. ચાલો, અને ધાણા ખીલી ગયા હારી પર હાઈટ તો જુઓ, કેડ કેણવાની હાઈટ, કેડ કેણવાની હાઈટ થઈ ગઈ ધાણાની. અમને પી દીધું નહીં પાંચ પાણી, અમને પી દીધું હોય, આપણે જ બાકી રહી ગયું ખાલી. હસું જાર હારી હતી. આપણી લાઈન આ બાજુ જશે પેલી. પાણી તો ઘણું છે અંદર તો. જો ગઈસ, કેનલ તો ફૂલ હે. અહીંયા હેઠે એટલે બધે અહીં જો, અહીંયા ના હોય, અહીં જો યાર ને આપણો ઓલો હે હસ્તી વાળો. અરે, આપણે ને હસ્તી વાળો, હસ્તી નાખી દે ને.
નહીં.
હસ્તી વાર જશે આવે.
તો ચલો ગાઈસ, આપણે ડેટકો કાઢ લઈએ હવે. કચરો બચરો હોય તો કાઢવો પડશે. સારું ખેંચીએ પહેલો તો ખેંચીને. ચાલો તો ગાઈસ, જો ડેટકો તો અડધો કાઢ્યો હોય પણ <clears throat> સેવાર તો જુઓ અંદર ભરી.
ये क्या है?
ખેંચાતો જ નહીં, વજન એટલો થઈ ગયો છે ને. તો ટાટ એવી છે ને, હાથે લાલ ચોર થઈ ગયા. ખેંચવામાં ભરે એવા હાથ. એ મારે મારે બનાવી આવે ભાથીજી. હવે બસ કાઢીએ. સેવાર તો જુઓ ભરી. કાંઈ પાણી આવે પછી દાટો જ થઈ ગયો છે એક બાજુ તો.
હમ.
હાલો હાલો ગાય ગા હાલો.
ઓલું એટલી ભરાણ કેવા કેવાના લીધે નથી ખેંચતો. અને આ આવા તાર હોય ખેંચે.
ખુલ્લો તાર હે, વાગે જેવો આખો ચોટ્યો આવે એમના હાથમાં. તો ગાઈસ, આપણે ડેટકો તો કાઢી લીધો, ભાથીજી આયા અને મારે મોડું થાય એવું હોય, ગામમાં દૂધ ભરાવા જવાનું હોય, એટલે હવે એ ડેટકો બહાર કાઢીને જે કચરો બચરો બધું સાફ કરે. હવે હું જઈ આવું ગામમાં. તો 8:30 થવા આવ્યા હમણાં, પછી ડેરીવાળો જતો રહેશે. તો એટલે હું જઉં હવે ગામમાં દૂધ ભરાવા. આપણે જુઓ બાઇક ઉપર જવાનું એટલે આપણો હુલિયો કરી નાખ્યો કમ્પ્લીટ, મફલક પગલક બાંધીને, અને હવે જઈએ આપણું સ્પ્લેન્ડર પ્લસ લઈને. બે દિવસથી ઠંડી એવી પડે છે ને કે હાથ તો સમસમે. દેખો આપણા બાઈક તો આપણા દગો ના જુઓ પંચર પડી ગયું. હવે હા હે જ નહીં, હવે આપણે લઈ જવાનું ભાથીજીનું બાઈક અહીંથી. ચાલો ગામમાંથી આવતો રહ્યો અને આજ તો બરાબરના હેરાન થયા હી, કારણ કે આપણે બાઇકમાં પંચર થઈ ગયું અને અહીંયાથી આગળ ગયો, કીધું ભાથીજીનું બાઇક લઈ ગયું, એમનું બાઇક તો ચાલુ જ ના થયું. અને પછી તો એ જે બાજુમાં એક ભાઈ રહે બીજા આદિવાસી, એમનું બાઇક લઈ ગયો અને એમનું બાઇક લઈ જાય, અમે વચ્ચે જતા જતા પેટ્રોલ થઈ રહેવા આવ્યું. ત્યાં આંચકા મારતા મારતા તો પોકેટ દીધું ગામમાં અને ગામમાં જઈને પછી પેટ્રોલ પુરાવ્યું ને પછી આવી ગયા, બરાબર. તો આજ તો થોડાક હેરાન બરોબર ના થયા. એક તો સવારમાં ડેટ કે હેરાન કર્યા ખેંચવામાં, હાથ લાલચોર થઈ ગયા હતા અને દૂધમાં એવું મોડું થઈ ગયું ભરાવા જાવ. તો સારું કહેવાય કે ઓલા ભાઈ રહ્યા ડેરીવાળા 9 વાગ્યા સુધી, એટલે મેળ આવી ગયો, બરોબર. તો ચાલો પાણી ચાલુ થઈ ગયું જુઓ અને પાણી પાય છે.
ચાલો તાર. તો ભારતીય પીપળા સાફ કર્યા અને હવે આપણે પાણી ભરવાનું હોય અંદર. તો બે પીપળા સાફ થઈ ગયા, ઘણા દિવસે સાફ નતા કર્યા. એમ રાખો. આ કુંડી હવે હાલ તો નહીં કરવી હજુ થોડાક દિવસ.
એવી થઈ જાય છે.
એવી ને એવી થઈ જાય પાછી. લીલ બહુ થઈ ગઈ અંદર પાછી. ચાલો તો હવે પીપળા તો ભરી લઈએ. હાલે હું ચાલુ કરું.
Run.
ભાઈ કે તો આજ તો હેરાન કરી નાખ્યો. પંચર હતું નહીં તો ભાથીજીનું કોણ લઈ ગયું? ભાથીજીનું ચાલુ જ ના થયું. કંટાળ્યો એમ તો કીધું મારી મારી. પછી બિચારા ઓલા આદિવાસીને લઈ ગયા તારે.
બંધ કર દઉં.
એ પુરાયું પચાનું શું કરી એને 60નું. એને આંસકા મારતો તું અડધે પહોંચ્યો. એ મેં તો કીધું જબરી કરી આજ તો.
બંધ.
આપણે હવે જવાનું પાણી વારવા અને મારા પપ્પા જાહે હુકા લાકડા કાપવા. મુર કરશે મુર બીજું આડું વાળું કામ. તો આપણે જઈએ હવે પાણી વારવા, બરોબર? તો ચાલો બ્લોગમાં બને રહેજો. તો ગાઈસ જુઓ આપણે હવે ચણિયામાં પોપટા બેસી ગયા છે અને દાડમ તો જેવી ફૂટી જુઓ કટિંગ કર્યા પછી તો. અને આ ધાણામાં આપણે ચા પાણી ચાલુ છે અત્યારે. તો ગાઈસ જુઓ આપણે આવી ગયા છીએ ધાણામાં પાણી પાવા અને ધાણામાં આ પાંચમું પાણી આમાં હવે વાર્યું હોય. તો જુઓ પાંચમા પાણીની હાઈટ તો જુઓ તમે એની. ચાર પાણીની જ કહેવાય ને, પાંચમું તો હવે વાર્યું હોય. ચાર પાણી હાઈટ કેટલી થઈ ખબર? કેડ કેડ માણા ધાણા થઈ ગયા. હવે પાવર તો 2 વાગ્યા સુધી રહેશે, 2 વાગ્યા સુધી વારીએ અને પછી જવાનું હોય આપણે બરોબર. ચાલો પાણી વારીએ તારે હવે, ચાલો પછી મળીએ. તો ચલો ગાઈસ હવે વાગ્યા છે 12:30, 12:45 થવા આવ્યો હોય અને મારા પપ્પા આવ્યા પાણી વારવા, એટલે હવે મારે જવાનું જમવા ને પાણી વારશે અને જમવું ને ત્યાં સુધી જો કદાચ ટાઈમ ના થાય તો ફરી પાછું આવવાનું થાય ને કે પાવર 2 વાગે જતો રહેશે, બરોબર. તો હવે જમી લઈએ. ચાલો.
તો ગાઈસ, આપણે જમી લીધું છે અને હવે બેઠા છીએ, બરાબર? થોડોક આરામ કરીએ અને 1:45 તો વાગી જાય એટલે પાવર હમણાં જતો રહે છે. તો ઘડીક વજ છે એટલે વજનું પાણી કલાક જેવું ચાલશે. તો એવું લાગે તો જવું પડશે વાર વારના, કે નક્કી નહીં, હવે નહીં જવાનું થાય. તો જો અમારા આરતી ને મોનિકા શું કરે? મહેંદી મૂકવાનું શું લખ્યું આવું? અડ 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 કરી પાંચડા પાંચડા.
પાંચડા પાંચડા. પાંચડા છે જોવાની.
એટલે આ ચઈ ડિઝાઇન હે આ મહેંદીની?
અહીં ફોનમાં.
હે?
ફોનમાં જોઈને.
આવડે?
આવડતું નહીં પણ શીખી.
ઓ, આમાં જ છે કકો, ઓલા એકડા લખેલા હે બધા 1થી 10 સુધી. આવી મહેંદી હોય છે જોઈ હતી. તો ગાઈસ, વિડીયોને લાઈક કરતા રહેજો, શેર કરતા રહેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરતા રહેજો, તો આપણે વીડિયો બનાવવાની મજા આવે. કારણ કે વ્યૂ તો ઘણા આવે પણ લાઈક નહીં મળતી એવી વ્યૂ પ્રમાણે. તો સપોર્ટ કરજો, તો આપણા નવા નવા વીડિયો આવતા જ રહેશે અને મને પણ મજા આવે વીડિયો બનાવવાની. તો ગાઈસ, પાવર જ્યો હોય અને હોજમાં થોડુંક પાણી છે, હવે થોડુંક કલાક દોઢ કલાક જેવું ચાલશે. તો જો હોજમાં કેટલું છે, કલાક દોઢ કલાક જેવું ચાલશે. મારી મમ્મી શું કરે છે? દવા લગાવે. તો જો અંદર, એટલે આમની મહેંદી તો હેડી, ઓલું બરતું થતું નહીં.
તાર શું થાય?
અંદર કર, અંદર કર, બધા લાકડા બારે બારે. ચા મૂકવા બેઠા લો.
તો તમે.
તો ચલો, આ વ્લોગને અહીંયા પૂરો કરીએ અને મળશું હવે બીજા વ્લોગમાં. તો આપણે બપોર પછી હવે બીજું કામ છે, આપણે ફેસબુકમાં એક બીજો વીડિયો બનાવવાનો, વીડિયો બનાવી નાખીએ. અને ફેસબુકમાં પણ લોકોનો સારો સપોર્ટ છે, સ્ટાર પણ હમણાં હમણાં લોકોએ ઘણા આપ્યા. તો ચાલો, હવે ફેસબુકમાં એક વીડિયો બનાવી નાખીએ. અને આ વીડિયો ગમે તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને કોમેન્ટ કરજો અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. ચાલો, મળશું નેક્સ્ટ વિડીયોમાં. ચલો, જય માતાજી.